તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે હાલના ટાઈમમાં સતાધારનો વિવાદ ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને ખુલાસાઓ પણ થઈ રહ્યા છે મિત્રો. અને હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, વિજય ભગતના પ્રેમિકા એવા ગીતાબેન વ્યાસ જે ફરાર થઈ ગયા છે એવી માહિતી હાલમાં મળી રહી છે. અને ગીતાબેન વ્યાસ સતાધારમાં છે જ નહીં એવું જાણવા મળી રહ્યું છે. અને મિત્રો, નવા નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. અને આપણે વાત કરીએ તો તમે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અથવા તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લીજો અને આ વિડીયોને પણ આગળ શેર કરી દીજો. અને મિત્રો, વાત કરીએ તો દિવસે દિવસે સતાધારના ખુલાસાઓ થઈ રહ્યા છે અને ઘણા બધા સોશિયલ મીડિયા પર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. અને તમને તો ખબર છે કે સતાધાર એટલે કે સંતનું મોટું ધામ ગણવામાં આવે છે. અને મિત્રો, સતાધારમાં પોલીસ પણ ત્યાં ગઈ હતી અને દિવસે દિવસે સતાધારનો વિવાદ લાંબો થતો જાય છે. અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે ગીતાબેન વ્યાસ પણ ત્યાંથી ફરાર થઈ ગયા છે એવું પણ જાણવા મળી રહ્યું છે. અને આપણે વાત કરીએ તો તમે આના વિશે શું કહેવા માંગો છો, કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, આપણે મળીએ નવા વિડીયોમાં.